टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કોંગ્રેસની નૈયાને પાર કોણ લગાડશે તે હાલ સૌથી મોટો સવાલ છે. નમસ્કાર, હું છું આપની સાથે હેતવી અને જે રીતની આ વિગતો અને જે રીતની અપડેટ્સ આવી રહી છે સામે, સામાન્ય રીતે ચૂંટણીઓ આવે એટલે કોંગ્રેસમાં કકડાટ શરૂ થતો જ હોય છે, પરંતુ હાલ તો ગુજરાતમાં ચૂંટણી પૂર્ણ થયા બાદ કોંગ્રેસમાં કકડાટ શરૂ થઈ ગયું છે અને આ કકડાટ છે પ્રદેશ પ્રમુખને લઈને. શક્તિસિંહ ગોહિલના રાજીનામા બાદ કોંગ્રેસ gujarat પ્રદેશનું પ્રમુખ પદ ખાલી પડ્યું છે, જેને લઈને હવે કોંગ્રેસના નેતાઓને પ્રમુખ બનવાની આશાઓ જાગી છે. આ આશા પર હવે કોણ ખરું ઉતરે છે તે જોવાનું રહેશે. આની સાથે સમાજના નામે પ્રદેશ પ્રમુખ માટે લોબિંગની પ્રક્રિયા પણ શરૂ કરવામાં આવી છે. એક તરફ વિરજી ઠુમ્મર રાહુલ ગાંધીને પત્ર લખી પાટીદાર નેતાને પ્રદેશ પ્રમુખ બનાવવાની માંગ કરી રહ્યા છે, તો બીજી બાજુ ધારાસભ્ય વિમલ ચુડાસમા દિલ્હી પહોંચી ગયા. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે સાથે તેમણે મુલાકાત કરી. કોળી અથવા ઠાકોર સમાજના નેતાને પ્રદેશ પ્રમુખ બનાવવાની તેમણે માંગ કરી છે. પરંતુ અહીંયા સવાલ એ ઊભો થાય છે કે હવે ગુજરાતમાં કોંગ્રેસની ડૂબતી નૈયાને પાર કોણ લગાવશે? આ જ મુદ્દે આપણે આજે ચર્ચા કરવાના છીએ અને જે રીતનું માહોલ બની રહ્યો છે, જે રીતની પરિસ્થિતિ છે, એક બાજુ કોંગ્રેસ દિવસે ને દિવસે ગુજરાતમાં તૂટતી જઈ રહી છે અને આ કોંગ્રેસને બેઠી કરવા માટે હવે નવા પ્રદેશ પ્રમુખની જરૂર છે. હવે આ નવો ચહેરો કોણ હશે તેના પર સૌ કોઈની નજર છે. પાટીદાર અને કોળી સમાજમાંથી કયો ચહેરો હશે તેને લઈને અત્યારે મંત્રણા ચાલી રહી છે. આ જ મુદ્દે આપણે ચર્ચા કરીએ. મારી સાથે કોળી નેતા ભરત સિંગડ આપણી સાથે અહીંયા જોડાયા છે. ભરતજી, સ્વાગત છે આપનું. પહેલા તો જે રીતનો માહોલ, જે રીતની વાતો અહીંયા ચાલી રહી છે, કોળી સમાજનો ચહેરો હશે કે પાટીદારનો, તેને લઈને મંત્રણા ચાલી રહી છે. એક બાજુ કોળી સમાજના આપના જ નેતા મલ્લિકાર્જુન ખડગેને મળવા પહોંચ્યા અને કોળી કે ઠાકોર સમાજમાંથી જ પ્રમુખ બનાવવામાં આવે તેવી તેમણે માંગ કરી. હવે અહીંયા વાત એ આવે છે કે કોંગ્રેસમાં જેટલો પણ કકડાટ છે, કોંગ્રેસની પરિસ્થિતિ અત્યારે જેવી છે, તમે પણ જાણીએ છીએ, તમે પણ જાણો છો, હું પણ જાણું છું અને ગુજરાતની જનતા પણ જાણે છે. તમારે કોંગ્રેસને ગુજરાતમાં ફરી જીવંત કરવાની છે. એના માટે તમને ખરેખર એવું લાગે છે કે કોળી ઠાકોર નેતા આવશે તો કોંગ્રેસનું ભલું થઈ જશે?
હા, ચોક્કસપણે જે કડી અને વિસાવદરના પરિણામોની જવાબદારી લઈ અને શક્તિસિંહભાઈ ગોહિલે જે રાજીનામું આપ્યું એ પછી ઘણી બધી ચર્ચાઓ સોશિયલ મીડિયામાં થઈ રહી છે કે ભાઈ હવે પછી કોણ પ્રદેશ પ્રમુખ બનશે. એવામાં આજે એક લેટર વાયરલ થયો કે ભાઈ વિરજીભાઈ ઠુમરે પટેલ સમાજમાંથી પ્રદેશ પ્રમુખ બનાવવાની વાત કરી. સાથે સાથે વિમલભાઈ ચુડાસમા ખડગેજીને મળ્યા છે. કયા હેતુથી મળ્યા છે એ તો હજુ સૂત્ર દ્વારા અવનવા બધા વાતો અને ચર્ચાઓ થઈ છે. સ્વાભાવિકપણે કોંગ્રેસની પરિસ્થિતિ આજે ગુજરાતમાં નબળી છે.
પણ એનો મતલબ એ નથી કે કોંગ્રેસ સાવ પૂરી થઈ ગઈ છે. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખની વાત છે અને એમાં ચર્ચાનો વિષય બન્યો હોય તો એનો મતલબ એ છે કે ભાઈ કોંગ્રેસ આજે પણ જીવતી છે. કોઈ મરેલું કોઈ હોય ને તો એને એના ઉપર કોઈ અધિકાર ન દર્શાવે, પણ કોંગ્રેસ આજે પણ જીવતી છે એનો સબૂત છે કે ભાઈ પ્રદેશ પ્રમુખ બનવા માટે પણ તમામ સમાજ છે માંગ કરી રહ્યા છે. સ્વાભાવિકપણે તમામ સમાજને પોતાના અધ્યક્ષ બનાવવાની માંગણીઓ હોય છે. એવી રીતે હું કોળી સમાજમાંથી બેઠો છું તો હું એવું આંતરિક રીતે એવું ઈચ્છું છું કે ભાઈ કોળી સમાજમાંથી પ્રદેશ પ્રમુખ બને, અને પટેલ સમાજ છે તો પટેલ સમાજ એવું ઈચ્છતા હોય કે ભાઈ અમારા સમાજમાંથી પ્રદેશ પ્રમુખ બને, જે પટેલ સમાજના કોંગ્રેસી નેતાઓ છે. એટલે એક તો પહેલા કોંગ્રેસ પ્રમુખ બનવું પ્રદેશના એક કાંટાળો તાજ કહેવા સમાન છે. આવનારા સમયમાં હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવે છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવવાની છે. એટલે એની સૌથી મોટી જવાબદારી જે નવા પ્રદેશ પ્રમુખ બનશે એના ઉપર રહેશે. એટલે કાંટાળો તાજ છે. કોંગ્રેસના જીવનદાનની જ્યારે વાત હોય, જ્યારે નવીનીકરણની વાત હોય તો સ્વાભાવિકપણે gujarat આખામાં તમામ જિલ્લાઓમાં નવા જિલ્લા પ્રમુખોની નિમણૂકો થઈ ગઈ છે ઓલરેડી. એટલે એ નવું સંગઠન બનાવવાની વાત પણ નથી. રહી વાત વીરજીભાઈ ઠુમરના લેટરની, તો કોંગ્રેસની એક લોકશાહી છે અને લોકશાહીમાં આંતરિક લોકશાહી છે અને લોકશાહીમાં તમામ લોકોને રજૂઆત કરવાની પણ તક હોય છે. એમણે રજૂઆત કરી છે. પણ જે પણ કોઈ પ્રદેશ પ્રમુખ બનશે, મારી એવી ઈચ્છા છે કે કોઈ વહીવટી કુશળ અનુભવી વ્યક્તિ જે કોંગ્રેસ માટે જીવનદાન માટે કામ કરી શકે એવા વ્યક્તિને પ્રદેશ પ્રમુખ બનાવવા જોઈએ. અને હું એવું માનું છું એ કોળી સમાજના આગેવાન તરીકે કે જો કોંગ્રેસને ખરેખર એક સારા પ્રદેશ પ્રમુખ જોતા હોય, જે તમામ સમાજને સાથે લઈને ચાલે એવા પ્રદેશ પ્રમુખ જોતા હોય, જે વહીવટી કુશળ હોય, અનુભવી હોય એવા પ્રદેશ પ્રમુખ જોતા હોય, તો હું પ્રથમ નંબરે કોળી સમાજમાંથી પુંજાભાઈ વંશ, કે જે 6 ટર્મ સુધી ધારાસભ્ય રહી ચૂક્યા છે, જાહેર હિસાબ સમિતિના ચેરમેનનો પણ એની પાસે ખૂબ લાંબો બહોળો અનુભવ છે, વહીવટી કુશળ છે, કોંગ્રેસના વફાદાર છે અને એ પ્રદેશ પ્રમુખની જવાબદારી નિભાવી શકે એમ છે. જો એને જવાબદારી આપવામાં આવે તો તમામ સમાજને સાથે લઈને ચાલનારા નેતા છે, એના અનુભવનો પણ બહોળો લાભ કોંગ્રેસને મળે એમ છે, સંગઠનને બહોળો લાભ મળે એમ છે. એના નેતૃત્વમાં કોંગ્રેસ પાર્ટી આવનારી તમામ પ્રકારની જે ચૂંટણીઓ છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ હોય કે 2027ની વિધાનસભાની ચૂંટણી હોય, એમાં સારું પ્રદર્શન કોંગ્રેસ કરશે, સત્તાઓ ઉપર બેસશે એવી અમને અપેક્ષાઓ અને આશાઓ પુંજાભાઈ વંશ પાસેથી છે. બીજા નામની ચર્ચા કરીએ, એ નામ પણ ખૂબ ચર્ચામાં છે.
બિલકુલ
ગેનીબેન ઠાકોર, જે કોળી ઠાકોર માંથી આવે છે, એમણે પણ તાજેતરમાં જે એક વર્ષ પહેલા જે ચૂંટણી થઈ સાંસદની લોકસભાની, એ લોકસભામાં ખૂબ સારું પ્રદર્શન કરી અને ભાજપ જે અહંકાર અને અભિમાનમાં રાચતી હતી કે ભાઈ અમે 26માંથી 26 જીતીશું, એ અહંકાર અભિમાન તોડવાનું કામ ગેનીબેન ઠાકોરે કર્યું છે.
એટલે ગેનીબેન ઠાકોર પણ પ્રદેશ પ્રમુખ બની શકે અને બને તો અમને આનંદ થશે. સાથે સાથે વિમલભાઈ ચુડાસમા યુવા નેતા છે, એમણે પણ રજૂઆત કરી છે. હવે પ્રદેશ પ્રમુખને લઈને રજૂઆત કરી હશે કેમ એ હજુ સુધી અમારા ધ્યાને નથી આવ્યું. એટલે કોઈ પણ સારા વહીવટી કુશળ અનુભવી નેતા સંકલન કરીને પ્રદેશ પ્રમુખ બને તો તમામ સમાજને સાથે લઈને ચાલે એવા પ્રદેશ પ્રમુખ બને તો બધા માટે યોગ્ય રહેશે, કોંગ્રેસ પાર્ટી માટે પણ યોગ્ય રહેશે.
બિલકુલ ભરતભાઈ, ખૂબ જ યોગ્ય વાત કહી કે તમામ સમાજને સાથે લઈને ચાલે તેવા પ્રમુખ હોવા જોઈએ. હવે માની લઈએ, તમે પહેલા જ મારી વાતમાં હા પુરાવી દીધી કે તમે ઈચ્છો છો કે ઠાકોર કે કોળી સમાજનો જ વ્યક્તિ હોય, પણ સાથે એવું પણ સ્વીકારવાનું રહ્યું કે સમાજને બાદ કરતા જે અનુભવી છે, જે ખરેખર કોંગ્રેસ માટે કામ કરવા માંગે છે, કોંગ્રેસ થકી પ્રજાના કામો થાય તેના પર ભાર મૂકવા માંગે છે, તો માની લઈએ આપણે અનુભવને ધ્યાનમાં રાખીને કે જો અનુભવને ફોકસ કર્યું અને એવો કોઈ વ્યક્તિ આવ્યો કે જે પાટીદાર ચહેરો છે, માની લઈએ પાટીદાર પણ નહીં, કોળી પણ નહીં, અન્ય સમાજમાંથી કોઈ ચહેરો આવ્યો, તો પણ આપનું સમર્થન એટલું જ જરૂરી છે. કોંગ્રેસ જીવંત જ છે એવું આપ કહી રહ્યા છો, સાચી વાત હશે, પણ હમણાં જ રિસન્ટલી જે ઇલેક્શન ગયું અને જેમાં કોંગ્રેસની જગ્યા આમ આદમી પાર્ટી લેવાનો જે પ્રયાસ કર્યો અને મહદઅંશે એમાં સફળ પણ રહી, એ વાત પછી તો ગુજરાતની જનતા હવે કોંગ્રેસને ગોતે છે કે અમને મજબૂત વિપક્ષ ખરેખર જોઈએ છે, કારણ કે કેટલાક પ્રશ્નો એવા છે કે જે વિપક્ષ જ ઉઠાવી શકે અને અમને ન્યાય મળશે. એ મજબૂતાઈની જે પકડ છે કોંગ્રેસે ગુમાવી છે અને એના માટે જ હવે નવા એવા પ્રદેશ પ્રમુખની જરૂર છે જે ખરેખર પ્રજા માટે કામ કરે, ન કે પોતાના સમાજ પૂરતા જે કામ થાય.
નહીં, એક સાથે બે પ્રશ્નના જવાબ હું આપીશ. પહેલી, તમે જે વાત કરી છે કે ભાઈ તમારા સમાજમાંથી ન બને તો શું? જો કોંગ્રેસની એક આંતરિક લોકશાહી છે અને અંદરથી હું જે જ્ઞાતિમાંથી આવું છું અને એ જ્ઞાતિના સારા વહીવટી કુશળ વ્યક્તિ પ્રદેશના પ્રમુખ બને એવું હું ઈચ્છું છું, વ્યક્તિગત રીતે ઈચ્છું છું અને મારો સમાજ પણ ઈચ્છે છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
પણ કદાચ એ કોંગ્રેસનો મોવડી મંડળનો નિર્ણય હશે, એ કેન્દ્રીય મંડળનો નિર્ણય હશે કે ભાઈ પ્રદેશ પ્રમુખ કોને બનાવવા, XYZ કોઈને બનાવવા. અમે અમારી લાગણી વ્યક્ત કરી છે અને એ લાગણી વ્યક્ત કરવાનો અમને અધિકાર પણ છે કે ભાઈ અમારા સમાજમાંથી પ્રદેશ પ્રમુખ બને. પછી જે મોવડી મંડળ અમારું કેન્દ્રીય છે એ નિર્ણય લેશે, કોઈ પણ સમાજને બનાવે, સારા વ્યક્તિને બનાવે, જે નેતૃત્વ કરી શકે, સંગઠનને મજબૂત કરી શકે, કોંગ્રેસની વિચારધારા જન જન સુધી પહોંચાડવામાં મહત્વનો ફાળો ભજવી શકે એવા વ્યક્તિને બનાવે. તો જેટલો ટેકો આજે કોંગ્રેસને અમે કરીએ છીએ એટલો ટેકો આવનારા સમયમાં પણ અમે કરવાના છીએ. એટલે એમાં કોઈ શંકાને સ્થાન નથી, આંતરિક કોઈ અમારો વિખવાદ નથી. બીજા તમારા સવાલનો જવાબ એ આપવા માંગુ છું કે આમ આદમી પાર્ટીને લોકો વિકલ્પ તરીકે જુએ છે. જો આ એ જ આમ આદમી પાર્ટી છે કે જે 2022માં ખૂબ ભણકા ફૂંકતી હતી કે ભાઈ અમારી સરકાર બનશે, જેમણે 30 સીટો જીતવાનો લક્ષ્યાંક નક્કી કર્યો અને 5 સીટ જીત્યા હતા, પણ સામે કોંગ્રેસને ખૂબ મોટું નુકસાન કર્યું. પછી કેન્દ્રીય મોવડી મંડળે નક્કી કર્યું લોકસભાની ચૂંટણીમાં, અને એ સમયે જ્યારે જે તે સમયે 2024માં ગઠબંધન થયું અને ચૂંટણી લડ્યા તો ખૂબ સારું પરિણામ મળ્યું. પરંતુ એ પછી જે વિધાનસભામાં જે પાછી હરિયાણાની ચૂંટણી આવી, ત્યારે ત્યાં આમ આદમી પાર્ટીનું કોઈ વજૂદ નહોતું, તેમ છતાં ત્યાં લડી અને મતોનું વિભાજન કર્યું, કોંગ્રેસના મતોનું વિભાજન કરી અને ત્યાં ફરીથી ભાજપની સરકાર બની છે. એવી જ રીતે એણે ગોવામાં પણ કર્યું, એવી જ રીતે એણે ગુજરાતમાં પણ કર્યું. તો ઘણા બધા રાજ્યો છે કે જ્યાં પોતાનું વજૂદ ન હોવાથી એમ છતાં પણ એ ભાજપની બી ટીમ બનીને કામ કરે છે. એ બધા જોયું છે, દેશના બધા લોકો જુએ છે. હવે એ લોકો એક સીટ જીતીને જે વાતો કરે છે, સ્વાભાવિકપણે કોંગ્રેસ ત્યાં સીટ જાહેર કરવામાં મોડી થઈ. કોંગ્રેસે જે આક્રમક ગોપાલભાઈને ત્યાં સમય મળ્યો, ફૂલ સમય મળ્યો પ્રચાર પ્રસાર કરવાનો, ત્યાં આમ આદમી પાર્ટીને મતો નથી મળ્યા, ત્યાં ગોપાલભાઈને વ્યક્તિગત રીતે મતો મળ્યા છે. એટલે એ વાત આખી અલગ છે, ચર્ચાનો વિષય. પણ આજે પણ કોંગ્રેસ પાર્ટી ખૂબ મજબૂત છે અને કોંગ્રેસ પાર્ટી 2027માં ખૂબ મજબૂતાઈથી લડશે. રહી વાત આમ આદમી પાર્ટીને, તો એણે સમજવું જોઈએ કે દિલ્હીમાં તમારા જે મુખ્ય કન્વીનર છે એ પણ ચૂંટણી હાર્યા છે, ત્યાં દિલ્હીમાં તમારું જે વજૂદ હતું એ પણ તમે ખોઈ નાખ્યું છે. એટલે હવે સમજી જવું જોઈએ, ત્યાં કેન્દ્રીય મોવડી મંડળ જે પ્રમાણે નક્કી કરે છે એ પ્રમાણે ચાલવું જોઈએ, એવું હું ઈચ્છું છું અને માનું પણ છું.
ભરતભાઈ, એટલે મારે પક્ષના પ્રવક્તા તરીકે, પક્ષના નેતા તરીકે તમારી પાસેથી એક કન્ફર્મેશન એ લેવું છે કે જો આપના પક્ષમાંથી, એટલે આપના સમાજમાંથી, કોળી કે ઠાકોર સમાજમાંથી નહીં પણ અન્ય સમાજમાંથી પણ કોઈક આવ્યું આપના નેતા તરીકે, તો આપ તેને સમર્થન આપશો કે નહીં?
100% સમર્થન આપીએ છીએ.
બિલકુલ. હવે એ મને કહો કે પહેલા જે પ્રમુખ હતા શક્તિસિંહ, તેમણે કયા કામોમાં તેઓ ઊંડા નથી ઉતર્યા અને જો આપના સમાજમાંથી કોઈ ચહેરો આવે છે તો એની પાસે સમાજની અને આખા કોંગ્રેસ પક્ષની કેવી અપેક્ષાઓ હશે, ગુજરાતની અપેક્ષા કેટલું એ વ્યક્તિ ફૂલફિલ કરી શકશે?
નહીં, 100% કોઈ બીજા સમાજમાંથી પ્રમુખ બને તો પણ એ કોંગ્રેસના પ્રમુખ બનશે, એટલે અમારે એને સ્વીકારવા જ જોઈએ અને એના નેતૃત્વમાં અમારે કામગીરી કરવી જોઈએ, પક્ષને મજબૂત કરવું જોઈએ. રહી વાત શક્તિસિંહજી ગોહિલની, એણે સંપૂર્ણપણે કીધું છે કે કડી અને વિસાવદરમાં જે પ્રમાણે પરિણામો મળ્યા છે એ અમારી અપેક્ષાની બહાર મળ્યા છે અને જે પરિસ્થિતિ થઈ છે એની સંપૂર્ણ જવાબદારી એમણે સ્વીકારી છે. અને એ ખૂબ મોટી વાત છે કે ભાઈ એમણે જવાબદારી સ્વીકારીને રાજીનામું આપ્યું છે. બાકી ભાજપની પણ ખૂબ ખરાબ હાલત થઈ છે ત્યાં, તેમ છતાં પણ કોઈ જવાબદારી સ્વીકારીને રાજીનામું આપવા તૈયાર નથી. તમે જુઓ ભાજપની આજે પરિસ્થિતિ, જે પ્રમાણે મનરેગામાં કૌભાંડ થયા, રાજ્ય કક્ષાના મંત્રી હોય બચુભાઈ, એમ છતાં આજે પણ એ ત્યાંના ત્યાં પોતાના સ્થાન ઉપર યથાવત છે. રાજીનામું આપવાની પોતાની ઈચ્છા નથી કે પક્ષને એને કાઢવાની ઈચ્છા નથી. એવામાં એક તંદુરસ્ત લોકશાહીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું તો શક્તિસિંહ બાપુએ પાડ્યું છે. એમણે માત્ર પ્રદેશ પ્રમુખ તરીકે રાજીનામું આપ્યું છે, કોંગ્રેસની વિચારધારા સાથે જોડાયેલા છે, રાજ્યસભાના સંસદ છે, કોંગ્રેસ માટે એમણે કામ કર્યું છે અને લોકો માટે રાજ્યસભામાં ખૂબ અવાજ બનવાનું કામ કરે છે. અત્યારે ચાલુ રાજ્યસભાની જે કોઈ સભા, રાજ્યસભામાં જ્યારે બોલવાનો મોકો મળે છે ત્યારે.
જી
તો શક્તિસિંહ બાપુએ કોંગ્રેસના એક મુખ્ય સ્તંભ છે અને રહેવાના છે.
હમ
નવા જે પણ કોઈ બનશે, અમને એવી અપેક્ષા છે કે ભાઈ કોળી સમાજમાંથી બને અને કદાચ ના બને અને વહીવટી કુશળ વ્યક્તિ કોઈ નેતૃત્વ કોઈને સોંપવામાં આવે તો સંગઠનને ગામડા બૂથ લેવલથી કઈ રીતે મજબૂત બનાવવું અને છેલ્લે સુધી અંતિમ લક્ષ્ય સુધી કઈ રીતે પહોંચવું એનું મનોમંથન કરીને, એનું આયોજન કરીને એનું નક્કર ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવશે એવું મને સંપૂર્ણ વિશ્વાસ છે.
હમ બિલકુલ. આપણી સાથે પાટીદાર નેતા કોંગ્રેસમાંથી ગીતાબેન પટેલ પણ જોડાયા છે. ગીતાબેન, આપનું પણ સ્વાગત છે આ ચર્ચામાં. ગીતાજી, મારે તમને સવાલ એ કરવો છે કે જે રીતે પત્ર લખવામાં આવ્યો છે રાહુલ ગાંધીને કે પાટીદાર ચહેરો હવે નવા પ્રમુખ પદનો હોવો જોઈએ, શું લાગી રહ્યું છે? પાટીદાર નેતા ખરેખર હશે તો કેવા પક્ષને અને ગુજરાતની જનતાને ફાયદો થશે? જો પાટીદાર નેતા ન મળ્યા, અન્ય કોઈ સમાજના, કોળી ઠાકુર સમાજના મળ્યા કે એનાથી પણ કોઈ અલગ સમાજના નેતા મળ્યા, તો તમારું સમર્થન જે તે વ્યક્તિને હશે કે કેમ?
બિલકુલ, જે પ્રમાણે અમારા માનનીય શક્તિભાઈએ ખૂબ સારી રીતે કોંગ્રેસનું નેતૃત્વ કર્યું છે અને કોંગ્રેસ સાથે વર્ષોથી સંકળાયેલા છે, એમની સાથે જોડાયેલા છે. એમને જ્યારે રાજીનામું આપ્યું છે ત્યારે આ પદ અને જગ્યા ખાલી પડી છે. એટલે અને કોંગ્રેસ એક લોકશાહી પાર્ટી છે અને હું એવું માનું છું કે બધા જ સમાજને આનો હક અને અધિકાર છે પોતાનું પ્રતિનિધિ માંગવાનો, અને દરેક લોકોએ માંગવું પણ જોઈએ, એમાં કંઈ ખોટું નથી. કાલે એવી જ રીતે પાટીદાર સમાજે પણ એક સમાજના આગેવાનો અને એ બધા જ કોંગ્રેસના પદાધિકારીઓ છે અને કોંગ્રેસના હોદ્દેદારો છે અને કોંગ્રેસમાંથી એમએલએ બની ચૂક્યા છે, જિલ્લાના પ્રમુખો છે. બે મુદ્દા સાથે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં હમણાં નવા નિમાયેલા 7 પ્રમુખો જે પાટીદાર છે એ કેવી રીતે પોતાના વિસ્તારમાં મજબૂત થાય, સક્ષમ થાય, કેવી રીતે પાટીદાર સમાજ એને મદદ કરી શકે, પાટીદાર આગેવાનો એને સક્ષમ કરી શકે, મજબૂત કરી શકે પોતાના જિલ્લામાં, એવા પણ પ્રયત્નો થવા જોઈએ. અને સાથે સાથે બીજી એક વાત એ પણ હતી, એમાં છાસ લેવાઈ જઈને દોડી અમે નહીં સંતાડીએ, એક વાત એવી પણ હતી કે પાટીદારને પ્રમુખ બનાવવામાં આવે, કારણ કે આપણે એનું રિઝલ્ટ જોયું છે 2015 અને 17ની અંદર પાટીદાર સમાજે ખૂબ મત કોંગ્રેસને આપ્યા જ્યારે અનામત આંદોલન થયું એની અંદર. એટલે અમે પણ એક પાટીદાર સમાજના આગેવાન તરીકે બધાએ મળી અને એક વાત રજૂ કરી છે કે પાટીદાર સમાજના આગેવાનને પ્રભુત્વ આપવામાં આવે અને પ્રમુખ બનાવવામાં આવે. એ કોઈ પણ વ્યક્તિ, પાછો કોઈ નામમાં અમે નથી પડ્યા, કે એક એવો સક્ષમ વ્યક્તિ હોવો જોઈએ જે દરેક સમાજને લઈને સાથે ચાલી શકે એવો હોવો જોઈએ, અને જેનું ગુજરાતમાં માન અને સન્માન હોય, લડાયક હોય, સામાજિક સમીકરણ સાથે ચાલી શકતો હોય, એવું પ્રતિનિધિત્વ તરીકે એક વ્યક્તિ, એવો એક નેતા કોંગ્રેસને મળે એવી રજૂઆત અમારા સૌની હતી. અને સાથે સાથે તમે મને બીજો પ્રશ્ન પૂછ્યો એનો પણ એક રજૂઆત કરી દઉં કે કોઈ પણ સમાજનો આવે, પાછું અમારો કોઈ એવો વ્યક્તિ વિરોધ કે કોઈ સમાજનો વિરોધ નથી. એ ચાહે કાલે કોળી સમાજમાંથી આવે, કોઈ દલિત સમાજમાંથી આવે કે કોઈ ઓબીસીમાંથી આવે, કોઈ પણ સમાજમાંથી આવે, તો પાટીદાર સમાજ એક અમારી 2-3 કલાકની મંત્રણા થઈ, એમાં એ પણ એક નિષ્કર્ષ નીકળ્યું કે કાલ સવારે કોઈ પાટીદાર સમાજને પ્રતિનિધિ નથી મળતું કે પાટીદાર સમાજને પ્રમુખ નથી બનાવતા, તો આપણે બધા જ પાટીદાર સમાજના હોદ્દેદારો કોંગ્રેસમાં છીએ. કોંગ્રેસે આપણને ઘણું બધું આપ્યું છે અને આવનારા દિવસોમાં આપે છે પણ ખરા. ટિકિટો પણ કોંગ્રેસ સમાજને મળે છે. મને પોતાને પણ કોંગ્રેસે લોકસભાની ટિકિટ આપી છે. એટલે કોંગ્રેસે ઘણું બધું પાટીદાર સમાજને આપ્યું છે ને અમારે અપેક્ષા પણ છે કે આવનારા દિવસોમાં પ્રમુખ કોંગ્રેસનો પાટીદાર સમાજને મળે. એટલે અને કોઈ પણ સમાજને મળે તો આ જ તાકાતથી આપણે બધાએ સાથે મળી અને એ પ્રમુખને ઉપાડી લેવાનો. અને આખા ગુજરાતની અંદર આપણે બધા જોઈ રહ્યા છીએ, પણ અમે આશા રાખીએ છીએ કે એવો વ્યક્તિ મળે કે જે લડાયક હોવો જોઈએ, નિષ્પક્ષ હોવો જોઈએ, જે સારી રીતે ગુજરાતની અંદર લડી શકે, લડાયક નેતૃત્વ. એક વિસાવદર એનું ઉત્તમ ઉદાહરણ છે કે જો ગુજરાતનો પવન બદલાઈ રહ્યો છે, જો લડાયક નેતૃત્વ હશે, જો પ્રજાના પ્રશ્નોને વાચા આપી શકશે, એવું નેતૃત્વને ગુજરાતની પ્રજા સ્વીકારી રહી છે, તો એવું નેતૃત્વ ગુજરાતમાં કોંગ્રેસને મળે. અને વીરજીભાઈની વાત રહી, અમે બધા જ આગેવાનો બેઠા હતા, એમાં ચર્ચા થઈ કે મુકુલ વાસનિક સાથે આપણે વાત કરવી જોઈએ કે અમે આટલા આટલા સમાજના આ વિસ્તારના કે આ પદાધિકારીઓ ભેગા થયા છીએ અને અમે બધાએ સાથે મળીને નક્કી કર્યું છે કે કોંગ્રેસને પાટીદાર ચહેરો આપે એવી અમારા બધાની રજૂઆત છે. તો આપ શ્રી આ રજૂઆત અમારી રાહુલ ગાંધી સુધી તમે પહોંચાડી અને અમારે દિલ્હી રાહુલ ગાંધીને મળવા આવવું છે. તો ત્યાં જ મુકુલ વાસનિકજીએ કહ્યું કે ઓકે, વાંધો નહીં, હું તમને ટાઈમ આપી અને તમે એક પત્ર લખી દો અને તમને સમયમાં મળી જાય એટલે હું તમને બધાને મળવા બોલાવી લઈશ. એક અમારી આ બધાની રજૂઆત હતી, નહીં કોઈ સ્પેસિફિક ચહેરો. અને દરેક સમાજ માંગે અને કોઈ વિખવાદ વગર. આજે તમને હું સ્પષ્ટ આપના માધ્યમથી કહેવા માંગુ છું અને સ્પષ્ટ કહેવા માંગુ છું, આ ચર્ચા 100% અમે અંદર કરી છે કે આવનારા દિવસોમાં કદાચ પાર્ટી નક્કી કરે, એઆઈસીસી નું નેતૃત્વ નક્કી કરે કે કોઈ પણ સમાજને આ પ્રતિનિધિ આપવામાં આવશે અને એને પ્રેસિડેન્ટ કે પ્રમુખ બનાવવામાં આવશે, તો આપણે પાટીદાર સમાજે બધા સાથે મળી અને તન મનથી એને મદદ કરવાની છે. એટલે બિલકુલ વિખવાદ વગર આ નિર્ણય અમે બધાએ સાથે મળીને લીધો છે.
બિલકુલ, અને જે આપણે કીધું કે દરેક પક્ષને પોતાના સમાજનો માણસ હોય તેવી ઈચ્છા હોય, પાટીદારોનું, કોળી સમાજનું દરેક ઇલેક્શનમાં કઈ કઈ રીતની ભૂમિકા રહી છે તે આખું gujarat જાણે છે. પણ હવે સમાજ સમાજ ન કરતા ખરેખર કોંગ્રેસને એક એવા નેતૃત્વની જરૂર છે જે અનુભવી હોય, જે કોંગ્રેસને બેઠી કરી શકે, કારણ કે ગુજરાતમાં કોંગ્રેસનું અસ્તિત્વ ભૂસાતું જઈ રહ્યું છે, એક મજબૂત વિપક્ષ gujarat ઝંખી રહ્યું છે, તો એની ભૂમિકા હવે અદા કરવાની છે અને એવો ચહેરો પણ હવે જોઈશે, એવો જ મજબૂત ચહેરો કે જેવો મજબૂત ચહેરો શક્તિસિંહ રહ્યા, શક્તિસિંહે કોંગ્રેસ માટે કામ કર્યું, એવા જ હવે ચહેરાની ફરી એકવાર કોંગ્રેસને જરૂર પડી છે. ગીતાબેન, એટલે કોંગ્રેસમાં અનુભવની અત્યારે વધારે જરૂર છે, ન કે સમાજની, એવું નથી લાગતું?
હા, બિલકુલ સાચી વાત છે કે સમાજ સમાજમાં ના પડવું જોઈએ. કોંગ્રેસ હંમેશા એ વિચારધારાની પાર્ટી છે, સર્વધર્મ સમભાવ, બધા જ ધર્મને સાથે રાખીને ચાલતી એ કોંગ્રેસ પાર્ટી છે. એટલે બિલકુલ આપની વાત સાચી છે કે કોઈ સમાજમાં કે વાદ વિવાદમાં પડ્યા વગર બિલકુલ કોંગ્રેસને હવે મજબૂત નેતૃત્વની જરૂર છે. બિલકુલ સાચી વાત છે, આપની વાત સાથે હું સહમત છું. કારણ કે દિવસે ને દિવસે જેવી રીતે કોંગ્રેસનું કહેવાય ને કે ધોવાણ થતું રહ્યું છે, એ પ્રમાણે બિલકુલ કોંગ્રેસને હવે સારા નેતૃત્વની જરૂર છે. એટલે જ અમે આશા રાખીએ છીએ કે એવું સબળ નેતૃત્વ મળે, એવું તાકાતવર નેતૃત્વ મળે કે જેની સમાજમાં સ્વચ્છ છબી હોય, જેને દરેક લોકો સ્વીકારે અને વિરોધ પક્ષ મજબૂત હોવો એટલે જરૂરી હોય છે કે જેવી રીતે ગુજરાતની અંદર આપણે બધા આજકાલ જે પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ, આ ચોમાસાની અંદર કરોડો રૂપિયા બજેટના હોવા છતાંય પાણીમાં ગરકાઈને માણસો મળી રહ્યા છે. ખાડા, રોડ, રસ્તા કેટલા ખરાબ હાલતમાં ગુજરાતની અંદર થઈ રહ્યા છે. મોંઘવારી ચરમસીમાએ છે. જ્યારે આપ જોવા જઈએ તો બેરોજગારી ચરમસીમાએ છે. નાના નાના ધંધાઓ બેરોજગાર, બહુ ખરાબ હાલત આજે ગુજરાતની છે. એટલે બિલકુલ આપની વાત સાચી છે કે વિપક્ષ છે મજબૂત હોવું જ જોઈએ અને તાકાતથી લડી શકે એવું હોવું જોઈએ. આશા રાખીએ કે આવનારા દિવસોમાં એક તાકાતવર લીડર કોંગ્રેસ પાર્ટીને મળે અને બધા સાથે મળીને, હું એક નહીં એવા અસંખ્ય લાખો કાર્યકર્તાઓ કોંગ્રેસની અંદર છે અને બધા સાથે મળીને આ સબળ નેતૃત્વ કોઈ પણ પક્ષને કે કોઈ પણ સમાજને હોય તો એમાં બધાએ તાકાતથી લડી અને કોંગ્રેસ પાર્ટીને 27ની અંદર સત્તા પર કેવી રીતે લાવીએ અને પ્રજાની સરકાર બને અને પ્રજાના પ્રશ્નો માટે લડતી સરકાર બને એવા પ્રયત્નો અમારા બધાના સહિયારા રહેવાના છે.
બિલકુલ. ભરતભાઈ, હવે સમય એવો આવ્યો છે કે જે પણ નવો ચહેરો આવશે એની પાસેથી એક્સપેક્ટેશન બહુ જ બધી વધી ગયેલી હશે, કારણ કે એને જે પણ સમાજનો ચહેરો હોય એની સાથે તમામ અન્ય સમાજના લોકોને પણ સાથે રાખીને આગળ વધવાનું છે, પ્લસ કામો એવા કરી બતાવવાના છે અને ઇલેક્શન દૂર નથી, 27ના ઇલેક્શનમાં પોતાને સાબિત કરવાનું છે અને જનતા સમક્ષ ઉદાહરણ મૂકવાનું છે કે હવે તમે ફરી એકવાર કોંગ્રેસ પર ભરોસો કરી શકો છો, જે ભરોસો ક્યાંક ડગમગાઈ ગયો છે.
ના, પ્રજાને એક સીટ હારવાથી કોઈ પ્રજાનો ભરોસો નથી રહ્યો એવું ના કહી શકીએ આપણે.
હું એક સીટની વાત કરતી જ નથી ભરતભાઈ, કોંગ્રેસની જે સ્થિતિ છે સમગ્ર રાજ્યમાં તેની વાત ચાલી રહી છે.
એ પરિસ્થિતિ કોઈ નહીં, સ્થિતિ ખરેખર ચિંતાજનક છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ કોંગ્રેસે વિપક્ષના અવાજ તરીકે, લોકોના પ્રશ્નોના અવાજ તરીકે કોંગ્રેસે કામગીરી કરી છે અને આજે પણ કરે છે. કોંગ્રેસના કાર્યકરો, કોંગ્રેસના નેતાઓ, નેતૃત્વ લડે છે, પણ ભાજપની જે તાનાશાહી છે એ તાનાશાહી બધા જુએ છે. સામ દામ દંડ ભેદ ચારેય અપનાવવાનું, ના સમજે ના માને તો એને જેલમાં નખાવી દેવાના, પોતાના મંત્રીઓને બચાવવાના, આ ભાજપની નીતિ છે. યુવાનો લડતા હોય, કોઈ રોજગારી માટે લડતા હોય, કોઈ અધિકાર માટે લડતા હોય, એના પણ કામ ભાજપની સરકાર. એટલે ખૂબ દયનીય સ્થિતિ ગુજરાતની છે અને એવામાં એકમાત્ર એવી પાર્ટી કોંગ્રેસ પાર્ટી છે કે જે જનતાનો મજબૂત વિકલ્પ બની શકે એમ છે.
જી
2027માં જનતાનો મજબૂત વિકલ્પ કોંગ્રેસ બનશે. હા, નાની નાની જે અમારી ખામી છે એ ખામીઓને જે નવા કોંગ્રેસ પ્રમુખ બને એ ખામીઓને ઓળખે, તમામ સમાજ સાથે સંકલન કરીને, તમામ નેતાઓ સાથે સંકલન કરીને, કાર્યકરોના પણ મનની વાત જાણીને, જે માનનીય રાહુલ ગાંધીજીએ શરૂઆત ગુજરાતમાંથી કરી છે કે આપણે કાર્યકરોને સાંભળવા જોઈએ, કાર્યકરોના પ્રશ્ન સાંભળવા જોઈએ, કાર્યકરોની રજૂઆત સાંભળવી જોઈએ, એ જ પદ્ધતિથી નવા પ્રદેશ પ્રમુખ કામ કરે, તમામ સમાજને સાથે લઈને કામ કરે, તમામ સમાજને સરખું નેતૃત્વ આપવાનું કામ કરે, એ જ અપેક્ષાઓ અમારા નવા પ્રદેશ પ્રમુખ પાસેથી હશે. અને કોંગ્રેસની વિચારધારા એ કોઈ આજકાલની વિચારધારા નથી. એ કોંગ્રેસની વિચારધારા દેશની આઝાદી માટેની વિચારધારા હતી. એ આજે કોંગ્રેસના લોકશાહીમાં સામાન્ય લોકો, ગરીબ લોકો, પછાત લોકો, તમામ લોકોનો અવાજ બનવાનું કામ આખા દેશમાં કોંગ્રેસની વિચારધારા કરી રહી છે.
જી જી બિલકુલ. અહીંયા ગીતાબેન, એક મુદ્દો બીજો એ પણ આવે છે કે કોંગ્રેસ તૂટી રહી છે, જે આપણે ઘણા સમયથી આ વાત સાંભળે છે, ખરીદ વેચાણની જે આ રાજનીતિ આપણે કહી દઈએ એને, એટલે હવે જે નવો ચહેરો આવશે એને તમામ, એને સમાજની સાથે પક્ષના બધા જ લોકોને એક સાથે મુઠ્ઠીમાં બાંધીને પણ રાખવા પડશે. કેમ કે જેમ અત્યારે ભરતભાઈ કહી રહ્યા છે કે બીજેપી સામ દામ દંડભેદની નીતિ અપનાવી રહી છે, પણ એ નીતિ અમલી ત્યારે થાય છે જ્યારે કોંગ્રેસના માણસોને પોતાના જ પક્ષ પર વિશ્વાસ નથી રહેતો અને કોંગ્રેસને અલવિદા કહી દે છે. એટલે એને પણ તૂટતી બચાવવી પડશે, ત્યારે જ એને કદાચ 27માં પરિણામ મળશે.
તો હું છે ને આને તમે જે કહો છો એના કરતા જુદી રીતે એટલે જોઉં છું કે તમે એમ કહો છો કે કોંગ્રેસ પર ભરોસો નથી. કોંગ્રેસ પર ભરોસો છે એટલે જ કોંગ્રેસના મતોથી એ ધારાસભ્ય બને છે ને એમએલએ બને છે.
એટલે 100% કોંગ્રેસ સાથે એમનો ભરોસો છે જ અને કોંગ્રેસ એમને ટિકિટો પણ આપે છે અને ટિકિટોની કોંગ્રેસના મતોથી કોંગ્રેસના વિસ્તારોમાંથી એ ધારાસભ્ય પણ થાય છે. એટલે કોંગ્રેસ તૂટી રહી છે એવું આપણે ન કહી શકાય, કારણ કે કોંગ્રેસ તૂટે છે એવું આપણે કેવી રીતે કહી શકીએ? કારણ કે કોંગ્રેસના નેતાઓ તો બધા સાથે મળીને લડનારા છે અને સાથે મળીને લડે છે. કોંગ્રેસમાં ક્યારેય વિખવાદ નથી. કોંગ્રેસના નેતાઓ બધા સાથે મળીને, હમણાં જોયું હશે આપણા જે બે ઇલેક્શનો ગયા એના પહેલાના ઇલેક્શનો, તો ક્યાંય કોંગ્રેસ તૂટી નથી. પણ ચોક્કસ કોંગ્રેસના નેતાઓ વેચાયા છે એ વાતની સાથે હું આપની વાતે સહમત છું, કારણ કે કોંગ્રેસના નેતાઓ એ પોતાના અંગત સ્વાર્થ માટે વેચાઈ જાય છે. એટલે આવનારા દિવસોમાં અમારે એ પણ વાતનું ધ્યાન રાખવાનું છે કે જેને અમે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતની ટિકિટો આપીએ છીએ, એમએલએ નું ટિકિટો આપીએ છીએ, તો ચોક્કસ એ અમે ખરાઈ કરીને આ વખતે અમારી ભૂલો ન થાય એનું અમે ચોક્કસ ધ્યાન રાખવાના છે.
બિલકુલ, એટલે તમે ઈશારોમાં તો એવું જ કહી રહ્યા છો કે જે પહેલેથી પ્રદેશ પ્રમુખ તરફથી વાત સામે આવી હતી, રાહુલ ગાંધી મિટિંગ કરી ગયા ત્યારે વાત સામે આવી હતી કે લગ્નના ઘોડા કોણ છે તેને સમજીને પહેલેથી જ બહાર કાઢી દેવાના છે અને હવે gujarat માટે કાં તો પક્ષ માટે આગળ કામ કરવાનું છે.
બિલકુલ બિલકુલ, પક્ષ માટે કોંગ્રેસના લાખો કાર્યકર્તા ગુજરાતની અંદર છે અને આજ પણ તમે એવી કઈ વિધાનસભા બતાવો કે એની અંદર 40 થી 50 હજાર મતો કોંગ્રેસના નહીં હોય. આજ પણ તમે કોઈ પણ વડીલને મળવા જાઓ એટલે આજ એ જ સમય છે કે જે રાજીવ ગાંધીના વખાણ કરે છે, જે સોનિયા ગાંધીના વખાણો કરે છે કે એમની વાત ન થાય, આ સરકારની વાત ન થાય. એ તમે એ તો વિચારો, આજ કોંગ્રેસમાં 30-30 વર્ષથી અમે સત્તામાં નથી, છતાંય આજ પણ કોંગ્રેસનો મતદાતા છે ને કોંગ્રેસને માનવા વાળા લોકો છે અને આજ પણ ગુજરાતની અંદર લાખો કાર્યકર્તા સંઘર્ષ કરી રહ્યા છે. તમે એક વિસ્તાર બતાવો, એક વોર્ડ બતાવો, એ પ્રજાનો પ્રશ્ન લઈને આજ પણ કોંગ્રેસનો કાર્યકર્તા એ વોર્ડની અંદર મહેનત કરે છે, તાલુકાની અંદર મહેનત કરે છે અને જિલ્લાની અંદર મહેનત કરે છે. એટલે ખૂબ તમે કીધું એ સાચી વાત છે. આ વખતે છણાવટ કરીને ધ્યાન રાખીને જે લોકો લાભ લેવા આવે છે, જે કોંગ્રેસને છેતરવા માટે આવે છે કોંગ્રેસની અંદર, એ વાતનું ચોક્કસ આ વખતે ધ્યાન રખાશે.
બિલકુલ, આ સાથે જ ગીતાજી, એટલે હવે જે નવો ચહેરો આવશે એના પર બળ ઘણું બધું હશે, કારણ કે 2 જ વર્ષ, આમ તો 2 વર્ષ પણ પૂરા ન કહેવાય, 27નું ઇલેક્શન માથે હશે, એટલે સમાજને પણ સાથે રાખવાનો છે, અનુભવ પણ તમારો આમાં રેડી દેવાનો છે, કારણ કે સમય બહુ ઓછો હશે અને હવે કોંગ્રેસે પોતાની જાતને સાબિત કરવી પડશે. તો ખૂબ જ ટૂંકમાં જવાબ આપજો આપ.
જે 24 અત્યારે હવે જે કોઈ પણ સમાજનો પ્રમુખ આવે, હું એવું નથી કે વ્યક્તિગત કોઈ પણ સમાજ, એની 24 કલાક કામ કરવાની તૈયારીઓ હશે ને તો જ કદાચ હું એવું માનું છું કે આમાં સારા પરિણામો લાવી શકાશે.
હમ હમ
એટલે ખૂબ તાકાતથી લડવું પડશે, જે બધા જ લોકોને સાથે રાખીને ચાલશે, દરેક સમાજને સાથે રાખીને ચાલશે, પ્રજાના પ્રશ્નોને, પ્રજાની નાડને સમજી શકશે એવા વ્યક્તિઓ હું એવું માનું છું કે પૂરેપૂરો સમય એ પીસીસી ને ગુજરાતને આપી શકે એવા પ્રમુખ મને, કારણ કે આ કાંટાળો તાજ તો હું નહીં કહું, પણ ચોક્કસ એમના માટે બહુ આમ કહેવાય કે અઘરો સમય હશે ને એમને સમય આપવો પડશે અને બધાને સાથે રહીને જિલ્લાના પ્રવાસ કરવા પડશે, તાલુકાના કરવા પડશે અને પ્રજાના પ્રશ્નો લઈને સતત લડવું પડશે, કારણ કે જવાબદારી પ્રમુખની બહુ મોટી જવાબદારી છે અને જે તાકાતથી લડી શકશે એ જ સારું પરિણામ લાવી શકશે.
હમ હમ જી બિલકુલ. ગીતાજી, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો જે રીતની અત્યારે વાત સામે આવી રહી છે, કોળી સમાજ પણ પોતાનો ઉમેદવાર હોય, પોતાનો પ્રમુખ તરીકેનો ચહેરો હોય તેવી માંગ કરી રહ્યું છે. પાટીદાર પણ એ જ માંગ કરી રહ્યું છે. જોવાનું હવે એ રહેશે કોના નામ પર કયા સમાજને પ્રાધાન્ય મળે છે અને આગળ કોણ નવા કોંગ્રેસના પ્રમુખ બને છે. આ ચર્ચામાં અત્યારે ફક્ત આટલું જ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ જોતા રહો newscapital.